ખેડાના નડિયાદમાં તંત્રના અણઘડ આયોજનનો વધુ એક ઉત્કૃષ્ટ નમૂનો સામે આવ્યો છે. ત્યારે તંત્રની બેદરકારીને કારણે શાળાના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો જીવના જોખમે બ્રિજ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. નડિયાદથી કપડવંજ મોડાસા રોડ પર આવેલા બિલોદરા બ્રિજનું સમારકામ ચાલી રહ્યું છે. ત્યારે શેઢી નદી પરના બ્રિજનું સમારકામ એક મહિના સુધી ચાલશે. ત્યારે અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડીને આ મુખ્ય માર્ગ બંધ કરી વૈકલ્પિક માર્ગો આપવામાં આવ્યા છે. પરંતુ આ વૈકલ્પિક માર્ગોમાં આસપાસના ગામડાઓ અને શાળાએ જતા વિદ્યાર્થીઓ માટે કોઈ જ વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો નથી. વૈકલ્પિક માર્ગો ફક્ત વાહન વ્યવહાર માટે જ આપવામાં આવ્યા અને તે પણ પંદર કિલોમીટર જેટલું લાંબુ છે. નદીની બંને તરફ અડીને આવેલા ગામડાઓ અને વિદ્યાર્થીઓને નદી પાર કરવા માટે કોઈ જ વિકલ્પ નથી. ત્યારે ગ્રામજનોએ તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવા માંગ કરી છે.
આમાં અત્યારે હાલ અ, નદીનું આ પુલનું સમારકામનું કામ ચાલુ છે. હવે અમારી માંગ એ હતી કે કાલે સવારે અહીંયા આગળ પુલનું ચાલતા તો નીકળાતું હતું, તે પછી અમને વચ્ચે ખોદી નાખેલું, ખોદી નાખ્યું એટલે ચાલતા પણ નીકળે એવી પરિસ્થિતિ હતી નહીં. તો નાના છોકરાને ખબર ના પડે તો તે છતાં એ લોકો અહીંથી ચાલતા નીકળતા હતા. એમાંથી એક છોકરાને કંઈક વાગી ગયું. હવે અમને અ, જાણ થતાં અમે ગામના યુવા ટીમને સાથે રાખી અને ગામના છોકરાઓને લઈને આવ્યા અને અહીંના જે સ્કૂલના બાળકો હતા એમના આ છેડેથી પેલા છેડે સાથે રાખી અને સહી સલામત પેલી બાજુ મોકલી આપ્યા હતા.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એક જ છે કે અ- અત્યારે તો અમારા પેલા છેડેથી આ છેડે આવવા માટે ડાયવર્ઝનનો ઉપયોગ કરવા જઈએ ને તો પંદર એક કિલોમીટરનું અમારે ફરીને આવવું પડતું હોય છે. પેલી બાજુથી આ બાજુ નદીમાં પાણી છે એટલે છોકરાઓને લઈને પાણીમાં થઈને તો અવાય નહીં. એટલા પછી અમે પંદર કિલોમીટર ફરીને આવ્યા, પણ એક બે મહિના સુધી અમે કઈ સુધી પા- આમ પંદર કિલોમીટરનું ડિસ્ટન્સ પાસ કરીએ. એટલા માટે અમારી માંગ એ છે કે અત્યારે હાલ નદીમાં નાનું અમથું એક સાઈડ પર ડાયવર્ઝન આપે કે જેથી અમારે કંઈ વ્હીકલ લઈને તો જવું નથી, પણ કંઈક ચાલતા નીકળી શકાય અમારા એવું તો કંઈક રસ્તો કરી આપે તો સારું. અને બીજી એક એવી માંગ છે અમારી કે અમારા ગામના ઘણા એવા છોકરા છોકરીઓ છે જે નડિયાદ અભ્યાસ કરવા માટે જતા હોય છે, ટાઈમે પહોંચતા નથી. અત્યારે અહીંયા ટાઈમ સાધનના અભાવના કારણે કોઈ બસ નહીં, કોઈ અ, રિક્ષા, કઈ ગાડી એવું કોઈ વ્યવસ્થા હોતી નથી. એટલા માટે અમારી માંગ એક એવી છે બીજી કે જ્યાં સુધી પુલનું કામ અ, પતે નહીં, ત્યાં સુધી રસ્તો ચાલુ ના થાય ત્યાં સુધી અમને એકાદી બસની વ્યવસ્થા કરી આપે, જે છોકરાઓને સ્કૂલે જાય આવે ત્યાં સુધી એમને વ્યવસ્થા થઈ જાય.